જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ જ સુંદર અને ખૂબ જ સ્ટાઇલિશ અને સુંદર ડિઝાઇન વાળા જ્વેલરી સેટની જે છે આજના વિડીયોમાં વાત કરીશું. આ સેટ જોઈને તમે જે છે ખૂબ જ ખુશ થવાના છો. સાથે આ સેટ પર ડિસ્કાઉન્ટ પણ ચાલી રહ્યું છે, તો એ બધી જ માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. અને આ સેટ તમે તમારા ઘર સુધી કઈ રીતે મંગાવી શકો, શું કિંમત છે અને હજુ વધારે ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો તમારે શું કરવું જોઈએ, એ બધી જ માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. તો સ્વાગત છે અમારી અને તમારી ઓનલાઈન સસ્તી ખરીદી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ ચેનલની અંદર ડિસ્કાઉન્ટ અને ઓફરના વિડીયો લઈને આવતા હોઈએ છીએ અને તે વસ્તુની પૂરેપૂરી માહિતી આપતા હોઈએ છીએ, જેથી તમને ખ્યાલ આવે કે આ વસ્તુ તમારે ખરીદવી જોઈએ કે નહીં. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રો સુધી શેર જરૂરથી કરજો. અને વોટ્સઅપ ગ્રુપની લિંક, ટેલીગ્રામ ચેનલની લિંક આ વિડીયોના જે છે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તેમાં જોડાઈ જજો, કેમ કે તેમાં પણ હું ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયો જે છે લાવતો રહું છું. તો આજના વિડીયોમાં આપણે નવી ડિઝાઇનના બે જ્વેલરી સેટની વાત કરીશું, તો વિડીયોને શરૂ કરીએ. તો પહેલા નંબરમાં જ્વેલરી સેટ છે દીક્ષા કલેક્શન ટ્વિંકલી જ્વેલરી સેટ. આ સેટ ખૂબ જ સુંદર છે અને આની પર ખૂબ જ મોટું ડિસ્કાઉન્ટ પણ ચાલી રહ્યું છે. આ સેટમાં બે નેકલેસ આવશે, જે જે સેટમાં આવશે અને ઇયરિંગ પણ આવશે, જે તમે અહીં જોઈ શકો છો. આ સેટ એલોય મેટલથી બનેલ છે, ગોલ્ડ પ્લેટેડ આવશે. પેન્ડલમાં મોર જેવી ડિઝાઇન કરેલી છે, જેમાં લાલ અને લીલા રંગના સ્ટોન લગાવેલ છે. પેન્ડલમાં સફેદ પારા લટકન સ્વરૂપે લગાવેલ છે. દોરામાં પણ સારી ડિઝાઇન કરેલ છે. ઇયરિંગમાં પણ મોર જેવી ડિઝાઇન કરેલ છે, જે ખૂબ જ સુંદર લાગે છે. આ સેટ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે. લોકો પણ જે છે ખૂબ જ આને ખરીદે છે. Good design, good build quality આ સેટમાં જોવા મળે છે. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત પાંચસો રૂપિયા છે, પણ આની પર જે છે બે દિવસ માટે ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, જેની વાત છેલ્લે કરીએ. હવે બીજા નંબરના સેટની વાત કરીએ તો જેનું નામ છે દીક્ષા કલેક્શન બ્યુટીફુલ જ્વેલરી સેટ. આ પણ સેટ બજારમાં ખૂબ જ ચાલે છે. લોકો આ સેટને ખૂબ જ ખરીદે છે. આ સેટમાં બે નેકલેસ અને ઇયરિંગ સાથે આવશે. ગોલ્ડ પ્લેટેડ એલોય મેટલથી બનેલ છે. આ બે નેકલેસમાં ખૂબ જ સુંદર ડિઝાઇન કરેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં લાલ અને લીલા રંગમાં સ્ટોન લગાવેલ છે. પેન્ડલની નીચે સફેદ પારો લગાવેલ છે, જે ખૂબ જ સુંદર લાગે છે. ઇયરિંગમાં પણ લાલ સ્ટોન લગાવેલ છે અને ઝુમખા જેવી ડિઝાઇન જોવા મળે છે. આ સેટમાં આર્ટિફિશિયલ સ્ટોન લગાવેલ છે. ફ્રી સાઇઝમાં આવશે. આ સેટની good build quality, good design જોવા મળે છે. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત ચારસો રૂપિયા છે, પણ આની પર જે છે ડિસ્કાઉન્ટ ચાલે છે.
હવે મિત્રો વાત કરીએ કે આ બંને સેટ પર કેટલું કેટલું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. તો પહેલા નંબરના સેટ પર ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે તમને ત્રણસો રૂપિયામાં મળશે. બીજા નંબરનો જે સેટ છે એમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે તમને બસો રૂપિયામાં મળશે. હજુ વધારે જો ડિસ્કાઉન્ટ તમને જોતું હોય તો આ વિડીયોમાં પાંચ કમેન્ટ કરો અને સાથે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો ઈમાનદારીથી, તો હું તમારી માટે જે છે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ લાવીશ. જો આ વસ્તુ તમને ગમી હોય અને તમે ઘર સુધી મંગાવવા માંગતા હોય તો તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું, જેમાં ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ આપવાનો રહેશે, જે માત્ર છન્નું આઠ બોતેર છ્યાસી ચાર ચોપન પર માત્ર વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. અને આ વસ્તુ મીશોથી આવતી હોય છે મિત્રો, જેથી તમારા ઘરે સુધી પહોંચતા સાત દિવસ લાગશે. સાત દિવસની અંદર તમને આ વસ્તુ મળી જશે અને વસ્તુમાં કોઈ ખામી હોય તો સાત દિવસની અંદર રિટર્ન પણ કરી શકો છો. તો મિત્રો આ ચેનલની અંદર તમને ગમતી વસ્તુના વિડીયો મૂકેલ છે જે તમે જોઈ શકો છો અને તમે કઈ કઈ વસ્તુ ખરીદવા માગો છો તે કમેન્ટ જરૂરથી કરજો, હું તેનો વિડીયો બનાવીશ. તો જય દ્વારકાધીશ.